ઓપરેશન સિંદૂરની થીમ આધારિત બનાવેલ ગણેશ પંડાલ "આશીના મહારાજા’’ ચરોતર પંથકમાં બન્યા આકર્ષણનું કેન્દ્ર. પેટલાદમાં આશી ગામના યુવાનોએ વિઘ્નહર્તાના દર્શનની સાથે દેશના શૌર્યની ઝાંખી દર્શાવતો બનાવ્યો અનોખો ગણવેશ ગણેશ પંડાલ. પહલગામ આતંકી હુમલાના પ્રત્યુત્તરમાં સૈન્ય દ્વારા હાથ ધરાયેલ ઓપરેશન સિંદૂર તથા ઓપરેશન મહાદેવથી લોકોને માહિતગાર કરવાનો સ્તુત્ય પ્રયાસ. ગણેશોત્સવમાં ગણપતિ વંદનાની સાથે રાષ્ટ્રવંદના દ્વારા દેશભક્તિના રંગે રંગાતા આશીના ગ્રામજનો. ભારત વર્ષે અનેક સાંસ્કૃતિક વૈવિધ્યતા ધરાવતો પ્રદેશ છે. ભારતની આ ભૂમિમાં ધાર્મિક સહિષ્ણુતાની સાથે ઉત્સવોની એક આગવી પરંપરા રહી છે. સામાજિક ઉત્સવોની સાથે અહીંયા ધાર્મિક ઉત્સવો પણ ખૂબ ઉલ્લાસભેર ઉજવાય છે. દેશમાં ઉજવાતા ઉત્સવો પૈકીનો એક ઉત્સવ એટલે ગણેશોત્સવ. ગણેશ ચતુર્થીના પાવન દિવસથી પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ સમગ્ર દેશની સાથે આણંદ જિલ્લાવાસીઓ ગણેશોત્સવની ઉજવણીમાં જોડાયા છે. જિલ્લામાં વિવિધ સ્થળોએ ગણેશ પંડાલોમાં ગણપતિની પ્રતિમાના સ્થાપન દ્વારા લોકો દ્વારા ગણેશ વંદના કરવામાં આવી રહી છે. આણંદ જિલ્લાના ગણેશોત્સવના આ પાવન પર્વમાં ગણપતિ વંદનાની સાથે આ વખતે વિવિધ ગણેશ પંડાલોમાં દેશની સિદ્ધિઓ તથા શૌર્યની ઝાંખી કરાવતા ઓપરેશન સિંદૂરની થીમ, પર્યાવરણના જતનનો સંદેશો આપતી થીમ, સ્વદેશી થીમ, માટીની પ્રતિમા સહિતની બાબતોને ધ્યાને રાખીને ગણપતિજીની મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું છે. ગણેશ પંડાલો પૈકી પેટલાદના આશી ગામના યુવાનોએ બનાવેલ ઓપરેશન સિંદૂરની થીમ આધારિત ગણેશ પંડાલ એ વિશેષ આકર્ષણનું કેન્દ્ર રહ્યો છે. આશીના મહારાજા ગણેશ પંડાલમાં દુંદાળા દેવની આરાધના સાથે જમ્મુ કાશ્મીરના પહલગામ એટેકના પ્રત્યુત્તરમાં સૈન્ય દ્વારા હાથ ધરાયેલ ઓપરેશન સિંદૂર તથા ઓપરેશન મહાદેવથી લોકોને માહિતગાર કરવાનો સ્તુત્ય પ્રયાસ કર્યો છે. આશી ગામના યુવાન યશ પટેલ તેમના ગણેશ પંડાલ વિશે માહિતી આપતા જણાવે છે કે અમે છેલ્લા પાંચ વર્ષથી પર્યાવરણની જાળવણી માટેની રાજ્ય સરકારની માર્ગદર્શિકા મુજબ માટીમાંથી બનાવેલી ગણેશની ઇકો ફ્રેન્ડલી પ્રતિમાની સ્થાપના કરી રહ્યા છીએ, જેમાં પ્રતિવર્ષ વિવિધ થીમ આધારિત ગણેશ પંડાલને સજાવવામાં આવે છે. ઓપરેશન સિંદૂરની થીમ આધારિત ગણેશ પંડાલ તૈયાર કરવા પાછળનો હેતુ જણાવતા યશ પટેલ કહે છે કે થોડા સમય પૂર્વ ભારતીય સૈન્ય દ્વારા હાથ ધરાયેલા ઓપરેશન સિંદૂર તથા ઓપરેશન મહાદેવ થકી આતંકવાદીઓના અડ્ડાને નાબૂદ કરીને દેશના નિર્દોષ ભારતીય નાગરિકોને ન્યાય આપવાનું કાર્ય કરાયું હતું. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે પણ આશી ગામના યુવાનોએ સેટેલાઇટ ક્ષેત્રે ઇસરો સંસ્થાને જે સફળતા મળી હતી તેની સિદ્ધિ દર્શાવતી ગણેશજીની પ્રતિમા સ્થાપિત કરી હતી.
જય ગણેશ. હું આશી ગામનો યશ પટેલ. તમે જે પાછળ જોઈ રહ્યા છો આશીના મહારાજા, એ અમે બે હજાર એકવીસથી બે હજાર પચીસ સુધી અમે અલગ અલગ થીમો ઉપર અમે ગણપતિનું સ્થાપન કરીએ છીએ. જેવી કે અમે પહેલાં પણ ચંદ્રયાન ઉપર કરી હતી થીમ, અત્યારે અમે ઓપરેશન સિંદૂર અને ઓપરેશન મહાદેવ ઉપર અમે કરી રહ્યા છીએ. ઓપરેશન સિંદૂર અમે એટલે વિચાર્યું કે આજની યુથને, આજની જનરેશન, આજના બાળકોને કે ઓપરેશન સિંદૂર અને મહાદેવ કેમ કરવામાં આવ્યું હતું, શા માટે કરવામાં આવ્યું હતું, એની તેમને જાણકારી મળે. અમે આપણે જે જાણીએ છીએ કે પહેલગામ એટેક જે થયો હતો બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ, એમાં આપણા છવ્વીસ સ્થાનિકો એટલે ભારતીય જે નાગરિકો ઉપર આપણે જે હુમલો થયો હતો, એના વળતરમાં આપણે નરેન્દ્ર મોદી અને આપણા દેશના જવાનોએ જે ઓપરેશન સિંદૂર અને ઓપરેશન મહાદેવ કરવામાં આવ્યું હતું. ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાની પાકિસ્તાની સ્થિત જે એમના આતંકવાદી ઠેકાણા હતા એની પર હુમલો કરવામાં આવ્યો હતો અને ઓપરેશન મહાદેવમાં આપણે જે આપણે પહેલગામ એટેકમાં જે આતંકવાદીઓ હતા એને ઠાર કરવામાં આવ્યો હતો. તમે જોવો છો કે ઓપરેશન સિંદૂર અને ઓપરેશન મહાદેવ પર અમે આ જે થીમ કરી રહ્યા છે એના રોજ એના અનુસંધાનમાં અમે રોજ સાંજે આરતીમાં અમે રાષ્ટ્રગીતનું પ્રવર્તન કરીએ છીએ અને અલગ અલગ થીમો ઉપર અમે રોજ કંઈક ને કંઈક પ્રવૃત્તિઓ કરતા રહીએ છીએ. તમે જે પાછળ મૂર્તિ જોઈ રહ્યા છો એ બે હજાર એકવીસથી બે હજાર પચીસ સુધી અમે માટીની ટોટલી ઇકો ફ્રેન્ડલી અમે ગણપતિ મૂર્તિ બનાવડાવીએ છીએ અને સરકારના આદેશ મુજબ અને ગાઈડલાઈન મુજબ જ અમે આ મૂર્તિનું સ્થાપન કરીએ છીએ. આજના યુવાનોને એટલું કહેવામાં આવે, પ્રેરિત થાય એટલે જ અમે આ આ ઓપરેશન સિંદૂર અને ઓપરેશન મહાદેવ ઉપર આ થીમ રાખી છે કે આજના યુવાનો જે છે એમને દેશભક્તિમાં જાગૃત થાય અને આપણે જન આપણે યુથ જે છે એને પ્રેરિત થાય.